નમામિ યમુનામહમ સકલ સિદ્ધિ હેતુ મુદામ, એ તો સકલ સિદ્ધિના હેતુ રૂપ છે. પણ નમનની સાથે મુદા શબ્દ જોડ્યો મહાપ્રભુજી. મુદા એટલે હર્ષ, પ્રસન્નતા. પ્રસન્નતા જરૂરી છે. નમનની સાથે પ્રસન્નતા હોવી જોઈએ. કેવલ દુઃખ લઈને જ જવું જરૂરી નથી. ખુશી ખુશી જાઓ, હસતા હસતા જાઓ. તમે ગમે તેટલા શણગાર સજો પણ ચહેરા પર સ્મિત ન હોય તો ફોટો સારો આવે? અમારા ફોટોગ્રાફર શું કહે? Smile please. હવે જેને હસવા માટે રિક્વેસ્ટ કરવી પડતી હોય જે માણસને, તો પછી એ માણસના જીવનમાં ખુશી ક્યાંથી પેદા થશે? સ્માઇલ એ તો પ્રસન્નતાની અભિવ્યક્તિ છે. જો પ્રસન્નતા તો હૃદયનો વિષય છે, ખુશીનો વિષય છે. તમે એને અભિવ્યક્ત, જેમ કોઈ અંદરથી નારાજગી હોય તો ચહેરા પર કેવી આંખો, કોઈને પેઇન્ટિંગ કરવા બતાવો કે કોઈ ક્રોધી માણસનું પિક્ચર ડ્રો કર, તો એ આંખ લાલ કરી નાખશે, નાની કરી નાખશે, ચહેરા આમ કરી નાખશે, એમને ભાવ લાગે કે આ ક્રોધમાં છે. ક્રોધ અંદર હોય, ચહેરો અભિવ્યક્તિ છે. એમ ખુશી ભીતર હોય, સ્માઇલ તો એની અભિવ્યક્તિ છે. ઘણા લોકો કહે, જીજી આપ કાયમ હસતા કઈ રીતે રહો છો? કારણ કે પ્રસન્ન રહીએ છીએ એટલા માટે. કોશિશ કરવા જાઓ તો થાકી જાઓ. કોઈ હસવાની કોશિશ કરે, કેટલી વાર હસતા તમે ફોટો પાડે પેલા તો મોઢું પાછું બીડાઈ જાય. પેલા કેવું ભાઈ કહ્યું ને સ્માઇલ કર, બે પાંચ સેકન્ડથી વધારે ના રાખી શકે. પણ જેને ભરોસો હોય ને કે ભગવાન મારી માથે છે, એ ચોવીસ કલાક પ્રસન્ન રહી શકે છે. જેને આનંદ રૂપ કૃષ્ણ જેના માથે બિરાજતો હોય, જેની સાથે રહેતો હોય, ક્ષણ ક્ષણ જેની જોડે હોય, એના જ જીવનમાં પ્રસન્નતા આવે. વલ્લભના શરણે જઈ રહીએ આનંદમાં. જેની શરણાગતિ દ્રઢ હોય ને એના જ જીવનમાં પ્રસન્નતા હોય. બાકી કોશિશ બહુ આ ટકતી નથી. સ્વભાવ બનવો જોઈએ, પ્રસન્નતા આપણો નેચર બનવો જોઈએ. અને ખરેખર આનંદ રૂપ જ આપણે બધા છીએ, એ ભૂલી જઈએ છે. એટલે ખુશી થવા માટે આપણે લોકોએ પાર્ટી કરવી પડે, ઇવેન્ટ કરવા પડે કે બહુ દિવસ થયા, ચલો ને કંઈક પાર્ટી કરી તો મજા આવે. હવે તમે નાના હતા, ચાર વર્ષના, બે વર્ષના, ત્યારે ખુશ રહેવા માટે પાર્ટી કરવી પડતી હતી? તમે ચોવીસ કલાક ખુશ જ હતા. જેમ જેમ મોટા થતા જઈએ એમ ખુશ રહેવા માટે પણ ઇવેન્ટો જોઈએ આપણને. ઇવેન્ટ વગર ખુશી ના આવે. તો આપણી ખુશી આવી ઇવેન્ટોને પરાધીન થઈ જાય તો તો પ્રગટ કઈ રીતે થાય પ્રસન્નતા? પ્રસન્નતા આપણો સ્વભાવ છે. હા, એ પ્રસન્નતાની અભિવ્યક્તિ રૂપે ઉત્સવો થાય, મનોરથો થાય, પ્રસંગો થાય, પાર્ટીઓ થાય, એની અભિવ્યક્તિ રૂપે કે હું પ્રસન્ન છું એટલે આ કરું છું, મારે ખુશ થવું છે એટલે આ કરું છું એમ નહીં, હું ખુશ છું એટલે આ કરી રહ્યો છું.
ખુશી મેળવવા માટે નહીં, ખુશીની અભિવ્યક્તિ માટે કે હું જેટલી પ્રસન્નતામાં છું એ પ્રસન્નતા બધાને મળે એટલા માટે મારે ઇવેન્ટ કરવો છે. જ્યારે આ સંજોગો આવે ત્યારે એનો આનંદ કંઈક જુદો હોય. તો શ્રી યમુનાષ્ટકને કરવાના ફળ, પાંચ ફળ મહાપ્રભુજી બતાવ્યા. તવાષ્ટકમિદમ મુદા પઠતિ સુરસૂતે સદા. પહેલું ફળ સમસ્ત દુરિત ક્ષયો, બધા જ પાપ નિર્મૂલ થઈ જાય. જાણતા જાણતા કેટલા અપરાધો થતા હશે આ કોણ જાણે? પાપ મુક્ત કોણ હોઈ શકે? સહજ છે, જીવનમાં પાપ આવે, થાય, ન ઈચ્છવા છતાંય થાય. માણસ છીએ ને, માણસને માણસ તરીકે નહીં સ્વીકારો ને તો સંબંધો બહુ વાર ટકશે નહીં. આપણે બધા શું આઈડિયલ પેલા ચોપડીઓ લઈને ફરીએ છીએ, પતિ આવો હોય ને પત્ની આવી હોય ને પિતા આવા હોય ને માતા આવા હોય, અને ચોપડીઓને કથામાં સાંભળીએ અને ઘરે જઈને જોઈએ કે આ તો સાવ ઊંધા છે. એક છોકરાને એસે આવે લખવા માટે ફાધર માટે, અને જે વાંચ્યું બુકમાં મમ્મીને પૂછ્યું તો કે આ ઘરમાં રહે છે કોણ છે? અરે એસે ના પપ્પા જુદા હોય અને પ્રેક્ટિકલ પપ્પા તો પપ્પા જ હોય. મૂળ વાત છે, ચોપડીમાં લખેલો માણસ ગોતવા જશો ને તો એકલા રહી જશો. માણસ જેવો છે એને સ્વીકાર કરતા શીખો. ભૂલો હોય ને, સ્વભાવ હોય ને, બધાના જુદા વ્યક્તિત્વ હોય જ, અને જુદાપણું નહીં સ્વીકારો તો ભેગા કેમ રહેવાશે? પોતાના જેવા બનાવવાની મહેનત કરવા જશો તો એકલા રહી જશો, વ્યક્તિઓ દૂર ભાગશે. અને હવે તો નાના બાળકને પણ ચાર વાર ટોકો તો એને નથી ગમતું, એ વાત કરવાનું છોડી દેશે કે આમની જોડે તો બોલાય એવું જ નથી. જેવા છે એવા માણસોને સ્વીકારો. તમારી કોઈ ચિંતા કરે છે? ઘણીવાર યુવાનોને મને એમ થાય કે આટલું બધું તમે ભણો છો, કોઈ ડોક્ટર થાય, કોઈ લોયર થાય, કોઈ કેટલું ભણી લો છો, આટલું બધું ભણનારો વ્યક્તિ પોતાના મા બાપના દિલને ન વાંચી શકે તો એનાથી મોટો અભણ કોને કહી શકાય? કે તમારા મા બાપ તમને ટોકે છે એમાં તમારું પ્રેમ, એમનો પ્રેમ છે, એની ચિંતા છે, એની લાગણી છે. એને કઈ તમને વઢવામાં મજા નથી આવતી, તમને ટોકવામાં મજા નથી આવતી, પણ એના પ્રેમને કારણે તમારી એ ચિંતા કરે છે. અને આટલું તમે ન સમજી શકો કે આના બોલવામાં, ના ખીજાવામાં એની પાછળ એનો દ્વેષ નથી, મારા માટેનો પ્રેમ છે. અને મા બાપના દિલને ન વાંચી શકે એ તો અભણ વ્યક્તિ કહેવાય. ખાલી ચોપડીઓ વાંચીને દિમાગમાં ભરી લીધી એ શું કામની? લાગણીઓ અનુભવ ન શક્યા, પ્રેમને વાંચી ન શક્યા તો જીવન આપણું અભણતામાં, નિરક્ષરતામાં ગયું. એની લાગણીને તો વાંચો. એ શું, કેમ એટલો ઉદ્વેગમાં છે, એ કેમ ટેન્શનમાં છે, તમને રસ્તામાં રાતના મોડું થઈ ગયું એ કેમ જાગે છે? એ તને બાંધી રાખવા માટે નથી જાગતા, એ તને સુરક્ષિત રાખવા માટે જાગે છે કે તું સિક્યોર રહે, સુરક્ષિત રહે, એના માટેની એને ચિંતા છે. અને આવી જો લાગણીઓ ન સમજી શકો તો ભણ્યા એ શું કામના?
કારણ કે રહેવાનું તો ઘરમાં આ જ લોકો જોડે છે. કોઈ બહુ જ પીએચડી માં હોય અને નાનકડું છોકરું તોતલું તોતલું બોલતું હોય એનું બે વર્ષનું, તો ક્યારે ખીજાય છે? જાજા પેલા ભણીને આવ, હું તો પીએચડી છું, આવું તોતલું મારી આગળ નહીં બોલવાનું. અરે ના, ઉલટાની પીએચડી માં એની જોડે બેસી જાય, ખોળામાં લે ને પોતે તોતલું તોતલું બોલવા લાગે, જેથી બાળક જોડે કનેક્ટ કરી શકે, રિલેટ કરી શકે. આજ તો માં છે. એમ આપણને લાગે સંસ્કૃતના શ્લોકો ને આવા કીર્તનો રાગોમાં ગાઈએ આ ગાઈએ તો જ ઠાકોરજી સાંભળે. અરે ના, તમે તોતલું તોતલી જે સ્તુતિ ને ભૂલવાળા પાઠ કરો છો ને, તો યમુનાજી પણ તમારી જોડે બેસી અને તમારી ભૂલોને સુધારતા લાગે, સુધારતા જાય, સાંભળતા જાય, ગાતા જાય. આજ તો માનું વ્યક્તિત્વ છે. ભગવાન તમને સર્વોત્તમ થાવ ત્યારે સ્વીકારે નહીં, પણ તમે જ્યાં છો ત્યાં સુધી લેવલ પર આવે અને તમારો હાથ પકડે. એ જ તો પુષ્ટિ પુરુષોત્તમ છે. એટલે તમારો શ્રીનાથજી બાબાનો હાથ ઊંચો છે ને, તમને બોલાવે છે, આવ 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 આવ. તમે કહો અરે હું તો દોષ વાળો છું, વાંધો નહીં આવ. અરે હું તો ક્રોધી છું, વાંધો નહીં આવ. અરે હું તો લોભી છું, વાંધો નહીં આવ. તમે તમારા દોષ ગણાવતા જાઓ ને ઠાકોરજી કે ભલે આવ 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 આવ. મેં તને ક્યારે કહ્યું કે તું ક્રોધી છે તો મારી પાસે ના આવી શકે? મેં તને ક્યારે કહ્યું તું પાપી છે તો મારી પાસે ના આવી શકે? મેં તને ક્યારે કહ્યું કે તું લોભી છે તો મારી પાસે ના આવી શકે? આ તો તારી બધી વિચારો છે, મારા વિચારો કંઈક જુદા છે. હું તને પ્રેમ કરું છું, તારા સ્વભાવ, તારા સામર્થ્ય, તમારા લક્ષણ, તારા ગુણો, એ બધાની ક્યાં મેં વાત કરી? મને તારી જોડે પ્રેમ છે અને મેં તને ભૂલો સાથે સ્વીકાર્યો છે. જો ભગવાન આપણને બદલીને સ્વીકારતા નથી, પણ આપણે ભગવાન કેવા જોઈએ છે? પ્રભુ જો આમ થઈ જાય ને તો મને ચાલે, તો હું સેવા કરું. ઠાકોરજી જો આ રીતે, આપણને આપણા પ્રમાણેનો ભગવાન જોઈએ છે. આપણે પ્રભુને જેવા છે એવા સ્વીકારવા તૈયાર નથી થતા, પણ ભગવાન આપણને જેવા છે એવા સ્વીકારવા તૈયાર છે. આજ તો એની ભગવત્તા છે. આપણે બદલીને ભગવાન જોઈએ છે, પણ ભગવાન આપણને જેવા છે એવા અપનાવે છે. તો શ્રી યમુનાજી એવી કૃપાળુ છે, એવી દયાળુ છે. સમસ્ત દુરિત ક્ષયો ભવતી વૈ મુકુંદે રતિ. ભગવાનમાં પરમ પ્રેમ પ્રગટાવે યમુનાજી. તયા સકલ સિદ્ધયો, સકલ સિદ્ધિનું દાન આપે. મુરરી પુષ્ટ સંતુષ્યતિ, યમુનાજીના ગુણગાનથી પ્રભુને પરમ સંતોષ થાય. અને પાંચમું ફળ સ્વભાવ વિજયો ભવે, સ્વભાવ પર વિજય આપે. માણસ દુખી કેવલ પોતાના સ્વભાવથી છે. એટલે પેલી એક પત્ની પરણીને આવી, પતિને કહ્યું તમે મને સુખી કરશો? પતિએ કહ્યું જો તને બંગલો બાંધી આપીશ, ગાડી લાવી આપીશ, દાગીના લઈ આપીશ, કપડાં લઈ, તું કહીશ એ બધું લાવી આપીશ, પણ સુખી થતા તને ન આવડ્યું ને તો બીજો કોઈ સુખી તને કરી જવાનું નથી. એમ સુખી થતા તમને ન આવડ્યું ને તો કોઈ સુખી કરી જવાનું નથી. સંજોગો બધા આવે ભાગ્યથી, પણ સ્વભાવથી સુખી કે દુખી આપણે થતા હોઈએ છીએ. સ્વભાવ પર વિજય આપનારા શ્રી યમુનાજી છે. અને એવા કૃપાળુ શ્રી યમુનાજીના જ્યારે તમે યમુનાષ્ટક કરો છો ત્યારે આ પાંચે ફળોનું દાન છૂટા હાથે યમુનાજી તમને કરે છે.